ડભોઈથી VADODARAને જોડતા મુખ્ય માર્ગ ઉપર રેલવે ક્રોસિંગ ઉપર સરિતા ઓવરબ્રિજનું છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતના સમયથી ચાલી રહેલ કામ આખરે પૂર્ણ થયું છે. ચાલીસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બનેલા સરિતા ઓવરબ્રિજનું આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. બંને તરફના ફોરલેન બ્રિજનું લોકાર્પણ થતાં VADODARAથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ડભોઈ રહીને જતા મુસાફરો તેમજ યાત્રાધામ ચાંદોદ અને કરનાળી જતા મુસાફરોને ટ્રાફિકની સમસ્યામાંથી હવે મુક્તિ મળશે તેવું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવ્યું હતું. છેલ્લા પાંચ વર્ષથી આ બ્રિજનું કામ ચાલુ હતું. બંને સાઈડનો બ્રિજ ખુલ્લો મુકાતા ડભોઈ નગરની જનતામાં આનંદની લાગણી પ્રસરી છે. ડભોઈ VADODARA રોડને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલ સરિતા ક્રોસિંગ ઉપર છેલ્લા પાંચ વર્ષથી એલસી ઓગણીસ રેલવે ઓવરબ્રિજનું કામ ચાલતું હતું. પાંચ વર્ષના સમય વીત્યા બાદ આખરે આ બ્રિજ તૈયાર થઈ ગયો છે, ત્યારે આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. ફોર ટ્રેકવાળો બ્રિજ એક તરફ બનીને તૈયાર હતો. બ્રિજનો બીજો ભાગ ખૂબ જ ધીમી ગતિએ બન્યો, ત્યારે આજે બંને સાઈડના બ્રિજ ખુલ્લા મૂકવામાં આવ્યા હોય ડભોઈથી VADODARA સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ યાત્રાધામ ચાંદોદ અને કરનાળી સહિત જવા માટે મુસાફરોને હવે સરળતા રહેશે અને ટ્રાફિક જામની સમસ્યામાંથી કંઈક અંશે મુક્તિ મળશે. બંને બ્રિજ શરૂ થઈ જતાં લોકોને રાહત મળશે. ચાલીસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બનેલ આ બ્રિજનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માર્ગ અને મકાન વિભાગના અધિકારી અક્ષય ડી જોશી, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, શશિકાંતભાઈ પટેલ સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ ખાતે સરિતા બ્રિજ એનો લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. આના એક ભાગનું લોકાર્પણ બે વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું, બીજા ભાગનું લોકાર્પણ કાયદેસર રીતે આજે કરવામાં આવી રહ્યું છે. અમે દિલગીર છીએ કે આ બ્રિજ બનાવતા સમય ખૂબ વધુ લાગ્યો છે, પણ કામ સુંદર રીતે કરવામાં આવ્યું છે અને ચાલીસ પોઈન્ટ પંચાવન એટલે કે લગભગ એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ રસ્તો મુખ્ય રસ્તો છે, એટલે લોકોને ટ્રાફિકમાં હવે અટવાવું નહીં પડે. અને આ જ બ્રિજ પરથી ડભોઈ નગરમાં જવાનો બ્રિજ પણ છે અને એની એન્ટ્રી પણ છે, એટલે નગરના લોકોને, તાલુકાના લોકોને અને આ વિસ્તારમાંથી પસાર થતા યાત્રિકોને ખૂબ જ સુંદર લાભ મળશે અને સમયનો પણ બચાવ થશે, ઈંધણનો પણ બચાવ થશે.
એટલે હું બધાને જ અભિનંદન આપું છું અને આજથી કાયદેસર રીતે આ બ્રિજનો ઉપયોગ માટે લોકાર્પણ કરવામાં આવે છે. હું આપના મારફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો આમાં ફાળો રહેલો હોય, બંનેને આભાર માનું છું અને અભિનંદન આપું.